સિનેમા સાહિત્યના જેટલા પણ વ્યુઅર્સ છે બધાને એટલું જ કહીશ કે નવી ફિલ્મ આવી રહી છે. નવી ફિલ્મ જય માતાજી let's rock. Gujarati film day by day એટલી બધી ગ્રો કરી રહી છે, લોકો સુધી પહોંચી રહી છે. હું એટલું જ કહીશ કે પોતાના 2 કલાકને જો એન્ટરટેનમેન્ટમાં ફેરવવા હોય, ધમાલ કરવી હોય, મસ્તી કરવી હોય, મજા કરવી હોય, તો આ છે ફિલ્મ જય માતાજી લેટ્સ રોક. આપ સૌ જોવા જજો. અને મારા માટે બહુ ગ્રેસ ઓફ ગોડ બહુ અનેરી મોમેન્ટ છે. એટલા માટે હું કહીશ કે મોમેન્ટ બહુ અનેરી છે, કારણ કે છઠ્ઠા વીકમાં ઓલ the best Pandya આવે છે અને ટ્રેલર લોન્ચ થાય છે જય માતાજી લેટ્સ રોકનું. અને જ્યારે ઓલ the best પંડ્યાને 50 દિવસ પૂરા થશે એના 3 દિવસ પછી આ ફિલ્મ રિલીઝ થશે. એટલે મારા માટે બહુ અનેરો દિવસ છે, અનેરી મોમેન્ટ છે કે બે ફિલ્મો એક સાથે એક થિયેટરમાં ચાલતી હશે. So thank you, thank you very much ગુજરાતીઓ, આપ સૌના પ્રેમ અને દિલથી લોકો ફિલ્મો જોઈ રહ્યા છે, વધાવી રહ્યા છે. તો જય માતાજી લેટ્સ રોક પણ ખાસ જોવા જશો. Thank you. એમની પેટર્ન બહુ અલગ છે, એમની પેટર્ન તરત લોકોને સમજાઈ જાય એવી છે. બહુ ક્લિયર માણસ છે, બહુ ધમાકેદાર એમનું એક ડિરેક્શન છે, રાઇટિંગ છે, એટલે લોકો સુધી ફિલ્મ કઈ રીતે એની લોકોને તરત ગમી જાય એવા પ્રકારના વિષય. જેમ કે શુભયાત્રા એવો વિષય હતો કે લોકો સુધી આ વાત એવી પહોંચી કે કેટલી બધી આ અમેરિકાની જર્નીને કેટલી અઘરી હોય છે અને આ ફિલ્મમાં દાદી અને ફેમિલી એ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ વિષય વસ્તુ પર કામ કરવામાં આવ્યું છે. એટલે મારા મતે તો આ ફિલ્મ લોકોએ ખૂબ વધાવવી જોઈએ, માણવી જોઈએ. અને બીજું, મનીષ સૈનીની જે પેટર્ન છે ને, એ પેટર્ન બહુ એકદમ કોઈ પણ એક્ટરને બહુ ઇઝ કરી નાખે, બહુ ઇઝીલી ડિઝાઇન કરી શકે એવી. અને of course national award winner director છે, એને ડિઝર્વ કરે છે.
આ કેરેક્ટર છે બાનો. બે છોકરાઓ છે બાના. એ સરકાર 1 લાખ રૂપિયા આપવા માંગે છે 80 ઉપરની ઉંમરના, એટલે આ બે છોકરાઓ બાને ઘેરે લઈ આવવા માંગે છે. આ બધી ધમાલ છે, કોણ લઈ આવે બાને ને કોના ઘરમાં બા આનંદથી રહે. આ બધી ધમાલ આ ફિલ્મમાં બતાવી છે. બહુ મસ્ત માણસ છે, કામ કરવામાં બહુ મજા આવે એની જોડે. ઘણા બધા છે કે મારા વારે ઘડી ઝઘડા જ થતા હોય બધાની જોડે, એટલે બધા યાદગાર છે. ખરેખરની બીડી પીધી. હા, અત્યારે આપો તો અત્યારે પીવું.
Thank you.